જય શ્રી કૃષ્ણ. શ્રી ગણેશાય નમઃ. સ્વસ્તિ શ્રી વિક્રમાર્ક સંવંત બે હજાર ને એક્યાસી, અનલ નામ સંવત્સર અને શાલિવાહન શક ઓગણીસો ને છેતાલીસના ક્રોધી નામે સંવત્સરે ઉત્તરાયણે શિશિર ઋતો પૌષ માસ કૃષ્ણ પક્ષ એકમ ને મંગળવાર તારીખ ચૌદ એક બે હજાર પચીસના સવારના આઠ કલાક અને છપ્પન મિનિટે નિર્યન મકર રાશિમાં સૂર્ય પ્રવેશ કરે છે. આજ રોજ આ મકર સંક્રાંતિનો દિવસ અતિ પવિત્ર દિવસ છે. આ સંક્રાંતિનો ના દિવસે આ સમયે એકમ તિથિ, પુનર્વસુ નક્ષત્ર, વિસ્કુંભ યોગ અને બાલવ કર્ણ છે. આ મકર સંક્રાંતિનો પુણ્યકાલ તારીખ ચૌદ એક બે હજાર પચીસને મંગળવારના રોજ સવારના આઠ કલાક અને છપ્પન મિનિટથી સૂર્યાસ્ત સુધીનો એ પુણ્યકાલ, પવિત્ર કાલ છે. આ સંક્રાંતિનું આ વર્ષે વાહન એ વાઘ છે અને ઉપવાહન એ અશ્વ છે, ઘોડો. પીળા રંગના વસ્ત્રો પહેરેલા છે, ગદા ધારણ કરી છે, કપાળમાં કેસરનું સરસ મજાનું તિલક કરેલું છે. ઉંમરમાં કુમારી કુમારી અવસ્થા છે અને બેઠેલી સ્થિતિમાં છે. જાઈનું ફૂલ હાથમાં લીધેલું છે. ભોજનમાં દૂધપાક ગ્રહણ કરે છે. સર્પ જાતિ છે અને મોતીના આભૂષણો છે. વારનામ મહોદરી અને નક્ષત્ર નામ મહોદરી છે. સામુદાયિક મુહૂર્ત એ પિસ્તાલીસનું છે. પૂર્વ દિશામાંથી આવી પશ્ચિમ દિશામાં જાય છે અને તેનું મુખ દક્ષિણ દિશામાં છે અને દ્રષ્ટિ એ વાયવ્ય દિશામાં છે. આ સંક્રાંતિ કાળમાં નું ફળ જોતા સંક્રાંતિ માટે સામાન્યપણે એવું માનવામાં આવે છે કે જે જે વસ્તુઓ અને વ્યક્તિઓ સાથે સંક્રાંતિ સંબંધ ધરાવે છે તે તે વસ્તુઓ મોંઘી થાય અને તેની સાથે સંબંધ ધરાવતી વ્યક્તિઓને પણ ત્રાસ થાય છે. એ પ્રમાણે જોવા જઈએ તો વાઘ, અશ્વ વગેરે પશુઓને ત્રાસ થાય, પીળા રંગના વસ્ત્રો અને વસ્તુઓ મોંઘા થાય, કઠોળ, દાળ તેમજ દૂધની બનાવટો મોંઘી થાય, સોનું, ચાંદી તેમજ ઝવેરાત પણ મોંઘા થાય, ગદા જેવા હથિયારો મોંઘા થાય તેમજ મળવા મુશ્કેલ બની શકે છે. આ સંક્રાંતિના પર્વકાલમાં જે દાન આપવાનું કહ્યું છે, આ પુણ્યકાલમાં આપેલું દાન એ અનેક ગણું ફળ આપે છે. આ વર્ષે આ સંક્રાંતિ પર્વકાલમાં નવા વાસણો, ગાયોને ઘાસચારો, અનાજ, તલ, ગોળ, તેલ, સોનું, ચાંદી, ભૂમિ, વસ્ત્રો, ઝવેરાત અને પશુઓનું યથાશક્તિ દાન આપવાનું કહ્યું છે. આ દાન યથાશક્તિ કરવું. સંક્રાંતિનો પુણ્યકાલ જે છે એ સમયે તલ મિશ્રિત જળથી સ્નાન કરવું, તલનું અભ્યંગ શરીર પર લગાડવું, તલનો હોમ કરવો, તલ મિશ્રિત પાણી પીવું, તલ ખાવા, તલના લાડવામાં સોના ચાંદીના સિક્કા મૂકીને દાન કરવું, જે ગુપ્તદાન કહેવાય છે. આ પ્રકારના છ પ્રકારે તલનો ઉપયોગ કરી યથાશક્તિ દાન આપવાથી બધા જ દુઃખોનો નાશ થાય છે. આ પુણ્યકાલમાં વડીલ વર્ગ પિતૃઓને પ્રસન્ન કરવા માટે ભગવાન શિવજીની વિધિસર પૂજા કરવી અને સૂર્ય ભગવાનને દૂધનો અભિષેક કરવો. આ પુણ્યકાલ અતિ ઉત્તમ કાલ છે. આ ઉત્તરાયણના સમયમાં ભીષ્મ પિતામહે દિવ્ય ગતિને પ્રાપ્ત કરી હતી. ઉત્તરાયણનો સમય થતાં જ ભગવાન કૃષ્ણની દિવ્ય સ્તુતિ કરી અને ભગવાનના નિજધામમાં ગયા છે, ભગવાનના દેહમાં વિલીન થયા છે.
આ ભીષ્મ પિતામહને ઈચ્છા મૃત્યુનું વરદાન પ્રાપ્ત થયું હતું. જ્યારે ઈચ્છા કરે ત્યારે મૃત્યુ આવે. માટે ઉત્તરાયણનો કાલ નિશ્ચિત કરી જે સમયે ભગવાન સૂર્યનારાયણ ઉત્તરાયણમાં પ્રવેશ કર્યો, મકર રાશિમાં પ્રવેશ કર્યો, એ સમયે ભીષ્મ પિતામહે ભગવાનને અંતિમ સ્તુતિ કરી અને દિવ્ય ગતિને પામ્યા છે, મોક્ષને પામ્યા છે. જય શ્રી કૃષ્ણ.